કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતના પ્રવાસ ઉપર છે અને ત્યારે આજે ahmedabadમાં 1200 કરોડના વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન તેમણે કર્યું. કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી. એએમસી વિકાસ કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ કર્યું. થલતેજમાં ઓક્સિજન પાર્ક અને તળાવનું amit shahના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. મકરબા વિસ્તારમાં સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ ખુલ્લું મુકાયું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ વેજલપુરમાં મિશન મિલિયન ટ્રી અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. તેમજ પ્રહલાદનગર નજીક એએમસી વિકાસ કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કર્યું હતું. થલતેજ, મકરબા, વેજલપુર અને પ્રહલાદનગરના અલગ અલગ દ્રશ્યો આપણે બતાવ્યા. સાથે જ દેશમાં લાગુ કરવામાં આવેલા સીએએ અંતર્ગત પાડોશી દેશના હિન્દુ નિર્વાસિતોને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ahmedabadમાં 188 વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કર્યા. તેમણે કહ્યું કે આજે ભાવુક થવાનો સમય છે. દેશમાં રહેલા શરણાર્થીઓને ન્યાય આપવાનું કામ કર્યું. આ કાયદો સન્માન દેવાનો છે. કોંગ્રેસે તુષ્ટિકરણની નીતિના કારણે તેઓને ન્યાય નહોતો મળ્યો. વધુમાં તેમણે કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું. પહેલા 27% હિન્દુઓ હતા અને અત્યારે બાંગ્લાદેશમાં માત્ર 9% લોકો જ હિન્દુ છે.
ये सीएए सिर्फ देश के लाखों लोगों को, देश में बस रहे लाखों लोगों को नागरिकता देने का कार्यक्रम नहीं है। सीएए देश में बस रहे लाखों शरणार्थियों को न्याय देने का और अधिकार देने का कार्यक्रम। इंडी अलायंस की तुष्टिकरण की नीति ने इस शरणार्थियों को न्याय नहीं दिया। 188 परिवार मां भारती के परिवार बनकर, हमारे भाई बहन बनकर हमारे साथ सम्मान के साथ। जो विभाजन हुआ तब बांग्लादेश में 27% हिंदू था, 27%, आज 9% कहां गया? जबरन धर्म परिवर्तन कराया गया है। 27% हिंदू था।
આભાર તમારો સંતાન હો. નરેન્દ્ર મોદીનો આભાર, amit shahનો આભાર. ખુશી કેટલી થઈ છે તમને ખબર છે?
અમારે જો સરકારી લાભ યોજના છે એ બધું મળવાનું જ છે. અત્યારે મળેલું છે. અમારે અહીંયા પ્લોટ કલેક્ટર સાહેબની તરફ બેઠા બેઠાનું લીધેલો છે. એમ જોરદાર દિવાળી જેવો મળ્યો. દિવાળીનો જે માહોલ ખુશીમાંથી એવો માહોલ ખુશી છે.
ahmedabadમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની હાજરીમાં દક્ષિણ પશ્ચિમ ઝોન ઓફિસ ખાતે બેઠક મળી. ગાંધીનગરના હાઈવે આધુનિકરણની સમીક્ષા બેઠકમાં રાજ્યના સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ હાજર રહ્યા. સાથે એમસીના તમામ બ્રિજ પ્રોજેક્ટ સાથે જોડાયેલા અધિકારીઓ, ahmedabad અને ગાંધીનગર મનપાના કમિશનર, ઓડાના સીઈઓ ભવ્ય વર્મા પણ હાજર રહ્યા. તો એસજી હાઈવેના વિકાસ માટેની ચર્ચામાં amit shahએ 14 અધિકારીઓની ટીમ સાથે વાતચીત કરી.
રાજકોટના ગોંડલની સૌથી મોટી સહકારી બેંકની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ છે. ગોંડલ નાગરિક સહકારી બેંકના હોદ્દેદારો માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો. નાગરિક બેંકના હોદ્દેદારોની 5 વર્ષની મુદત પૂર્ણ થતા 11 ડિરેક્ટરોની ચૂંટણી યોજાશે. આગામી તારીખ 29 ઓગસ્ટથી ઉમેદવારી ફોર્મ ભરવાનું શરૂ થશે, જ્યારે 15 સપ્ટેમ્બરના રોજ મતદાન યોજાશે. બેંકના ચૂંટણી અધિકારીએ ચૂંટણી કાર્યક્રમ પ્રસિદ્ધ કર્યો. મતદાન પૂર્ણ થયા બાદ તરત જ મતગણતરી હાથ ધરવામાં આવશે. તો બીજી તરફ ચૂંટણી યોજાય તે પહેલા ગોંડલ ભાજપ કોંગ્રેસના રાજકારણમાં ગરમાવો પણ સામે આવ્યો. મહેસાણાની કડીની એક સરકારી શાળામાં જોવા મળી ધૂળ ખાતી અને કાટ ખાઈ ગયેલી ભંગાર હાલતમાં સરકારી સ્કીમની આ સાયકલો. આદર્શ નિવાસી શાળામાં સામાજિક અને આર્થિક પછાત વર્ગના વિદ્યાર્થીઓને આપવામાં આવતી અંદાજિત 900 કરતા વધુ સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી. આ સાયકલો કેટલાય સમયથી ભંગાર હાલતમાં અહીંયા છે. ગરીબ વિદ્યાર્થીઓ સુધી તેમના હકની આ સાયકલો હજી સુધી પહોંચી નથી, તેને લઈને ઘણા સવાલો ઉભા થઈ રહ્યા છે. મહેસાણા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને ટેલિફોન પણ કરવામાં આવ્યો તો તે અધિકારીએ પોતાના હસ્તક સાયકલો હજી સુધી આવી નથી તેવો ઉડાવ જવાબ આપ્યો. તો બીજી તરફ સરકારી સ્કીમની સાયકલોની સહાય માટે રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓની સાયકલો ક્યારે મળશે તે પણ એક સવાલ છે. ખુલ્લા ગ્રાઉન્ડમાં કાટ ખાઈ ગયેલી અને ભંગાર જેવી સ્થિતિમાં પહોંચી ચૂકેલી આ સાયકલો ક્યારે તેમના હકદાર સુધી પહોંચશે તે એક સવાલ હાલ સૌથી મોટો ઊભો થઈ રહ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ પરિવારની દીકરીઓ આગળ વધે, શિક્ષણ મેળવે તેના માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. એક યોજના જે ગરીબ અને મધ્યમ પરિવારની જે દીકરીઓ હોય છે તેમને સાયકલ પણ આપવામાં આવે છે. ત્યારે કડી નંદાસણ રોડ પર આવેલી આદર્શ નિવાસી શાળા ખાતે મોટી સંખ્યામાં હાલમાં જે સાયકલનો જે જથ્થો હોય છે તે જથ્થો હાલમાં જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં આ જે સાયકલનો જથ્થો હોય છે તે આપવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો હાલ આ જે સાયકલો છે તેની હાલત ખૂબ જ દયનીય બની છે. અહીંયા કેટલી જે ઘંટડી હોય છે તે પણ ખરાબ થઈ છે. અહીંયા કાચ પણ લાગેલો છે. હું આગળ પણ દ્રશ્યો બતાવવાનું કરીશ કે આ જે સાયકલો છે તેની પરિસ્થિતિ હાલમાં શું છે. તમે નીચે પણ જોઈ શકો છો, આ જે પંખા હોય છે તે પંખા પણ નીકળી ચૂક્યા છે. તો અહીંયા અનેક સાયકલો છે તેની પરિસ્થિતિ ખૂબ જ દયનીય બની છે. ત્યારે જે આ અધિકારી સાથે વાતચીત, ટેલિફોનિક વાતચીત કરતા જાણવા મળ્યું કે આ જે સાયકલો છે તેની ગુણવત્તાની ચકાસણી બાકી હોવાથી હજી સુધી તેની જે ફાળવણી હોય છે તે ફાળવણી કરવા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે પરિસ્થિતિ હોય છે આ સાયકલોની તમે જોઈ શકો છો, પંખો અવળો થઈ ગયો છે, તો બીજી બાજુ આ બ્રેક પણ હોય છે તે બ્રેક પણ તૂટી ગઈ છે. આજુબાજુ સાયકલો પડી ચૂકી છે. આ પણ જોઈ શકો છો, આ જે પંખો બહાર નીકળી ગયો છે, તો બીજી બાજુ જે છાબડા હોય છે તે પણ નીકળી ચૂક્યા છે. એટલે કે હાલતની જે સાયકલોની હાલત છે ખૂબ જ દયનીય બની છે.
વિદ્યાર્થીઓને હજી સુધી સાયકલો મળી નથી, ત્યારે વિદ્યાર્થીનીઓ આશા રાખી રહી છે કે તેમને જે સાયકલો હોય છે જલ્દીમાં જલ્દી મળે, સારી ક્વોલિટીની મળે. પરંતુ અહીંયા ક્વોલિટી ચેક ન થતાં જે સાયકલો પડી રહેતા તેની ક્વોલિટી વધુ ખરાબ બની હોય તેવી દયનીય બની હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે આ જે સાયકલો છે વિદ્યાર્થીનીઓ પાસે ક્યારે પહોંચે છે. Ketan Patel, News18 Gujarati, Mehsana.
AMC કમિશનરની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક મળી. ahmedabad શહેરના એમપી અને એમએલએ પણ સંકલન સમિતિની બેઠકમાં હાજર રહ્યા. ભાજપના ધારાસભ્ય amit shahએ ફોગિંગની કામગીરીને લઈને સવાલો ઉઠાવ્યા હતા. અપાર્ટમેન્ટ ફ્લેટમાં ફોગિંગ માત્ર નીચે જ થાય છે, પરંતુ તમામ ફ્લેટની સંખ્યા પ્રમાણે બિલ બનાવવામાં આવે છે.
ફોગિંગ કરવા એટલે ચોમાસામાં મચ્છરનાશક કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એક ઘરના 15 રૂપિયા 84 પૈસા કોર્પોરેશન પેમેન્ટ કરે છે. નીચેથી ફોગિંગ કરીને આવતા રહે છે, ઉપર જવાનું કહે છે તો કે આગ લાગી જાય અને ઘરમાં નુકસાન થાય. મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું છે કે જેટલા ઘરોમાં ફોગિંગ કરે એટલા જ ઘરોમાં આનું પેમેન્ટ કરવામાં આવે.
તો સાથે જ અશાંત ધારણા નિયમનું ઉલ્લંઘન કરાયું હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. રાઇફલ ક્લબ રોડ ઉપર બાગબાન સ્કીમ તોડી પાડવામાં આવે તેવી માંગ કરાઈ છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં મોન્સૂન ફેસ્ટિવલનો રંગારંગ આરંભ થયો છે અને આ ફેસ્ટિવલની તારીખ 16થી 24 ઓગસ્ટની છે. મોન્સૂન ફેસ્ટિવલ નિમિત્તે દરિયા કિનારે અનેક રંગારંગ કાર્યક્રમો અને કલ્ચર પરેડ પણ યોજાય છે. મોટી સંખ્યામાં દેશભરમાંથી પર્યટકો અને સ્થાનિકો પરિવાર સાથે દમણનું નમોપથ પર ઉમટ્યા આવ્યા હતા. સાથે જ દરિયાકાંઠે દેશની વિવિધ સાંસ્કૃતિક નૃત્યની ઝાંખી પણ રજૂ કરવામાં આવી. દમણના દરિયા કિનારાને અને હોટલોને પણ રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવી હતી. ભવ્ય આતશબાજીની સાથે દમણમાં મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા. મોન્સૂન ફેસ્ટિવલથી સ્થાનિક હોટેલ ઉદ્યોગોને વેગ મળશે તેવી આશા છે.
એકદમ મસ્ત ફેસ્ટિવલ હતો. અમે આવ્યા અને આ જોવા મળ્યું તે બી બહુ સારું હતું. અમે અહીંયા બહુ બધી વાર આવીએ, પણ આજનું સીન અલગ હતું, એકદમ સારું હતું. ને મોન્સૂન ફેસ્ટિવલ તે બી દરિયા કિનારે એકદમ મસ્ત હતું તે.
અમે એટલીસ્ટ મિની ભારત અમે વિટનેસ કરી દીધું. અહીંયા બધા શોઝ અમે લોકોએ જોયા, પંજાબી હોય કે મારવાડી હોય કે ગુજરાતી હોય, બધા શોઝ જોયા, એરિયલ શોઝ જોયું. પછી અહીંયા એક ફાયર વર્ક હતું, એ પણ બહુ જ સારું હતું. અમે લોકોએ મુંબઈમાં મરીન ડ્રાઈવ તો જોઈ છે, લેકિન દમણનું આ જે હતું એ મરીન ડ્રાઈવના વાતાવરણથી કંઈ ઓછું નહીં હતું.
मानसून फेस्टिवल में कल्चरल परेड आज यहाँ पे भव्य तरीके से मनाई गई, जिसके अंदर विविध प्रदेशों से आए हुए सब जो हैं कलाकार, उन्होंने अपने अपने डांस परफॉर्मेंसेस करे। यहाँ पर फायर क्रैकर शो हुआ और अभी भी हम देख रहे हैं कि यहाँ पर एक मिनी इंडिया है, जहाँ पे विविधता में एकता मनाई जाती है।
ભાઈ બહેનના પવિત્ર સ્નેહના બંધન રક્ષાબંધનને આડે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે અર્ચના શાળામાં ભણાતી વિદ્યાર્થીઓએ અમદાવાદના ખોખરા પોલીસ સ્ટેશનના જવાનોને રક્ષારૂપી રાખડી બાંધી સુરક્ષાનું વચન લીધું, તો સામે જવાનોએ પણ ભાઈની જવાબદારી અદા કરવાના વચનો આપી સલામી આપી.
हम खोखरा पुलिस स्टेशन आए हैं रक्षाबंधन मनाने, उत्सव मनाने यहाँ पे। और यहाँ पे हमको पुलिस स्टेशन में आके इतना अच्छा लगा। हमने सब पुलिस सबको राखी बांधी। हमारे अंदर जो पुलिस का डर था वो ख़त्म हो गया। पुलिस ने कैसे करके हमारा रक्षा करने में कितना मतलब सहायता करते हैं। 24 घंटे हम अपने ड्यूटी ऑन ड्यूटी रहते हैं। कोई भी त्यौहार हो, सब कोई भी त्यौहार फंक्शन हो, वो हमेशा अपने ड्यूटी पे ही रहते हैं। और आज हमने सबको राखी बांधा और उन्होंने हमको आशीर्वाद दिया और उन्होंने हमको वादा किया वो हमारा 24 घंटे हमारा साथ देंगे, हमारा रक्षा करेंगे। और कोई भी तकलीफ हो हमें बस 100 नंबर पे कॉल करना रहता है और पुलिस तुरंत आ जाएगी। और इसके साथ आज हमने उनका त्यौहार मनाया और हमें बहुत अच्छा लगा।
અમે આજે અર્ચના વિદ્યાલય the mother English સ્કૂલમાંથી આજે પોલીસ જવાનોને રાખડી બાંધવા આવ્યા છે. સૌપ્રથમ અમે તેમને રાખડી બાંધી તેમનું મોઢું મીઠું કર્યું, આરતી અને કુમકુમ કરીને અમે તેમના પાસેથી એવું વચન મેળવ્યું છે કે તે અમારા પરિવારની સુરક્ષા અને રક્ષા કરશે.